સીતારામ બધાયની.
રામ રામ બધાયની.
તો અટાણે વાગ્યા 9 ને આજ છે ને થોડી કેરીયું ઉતારવ્યું.
આ બધી હેઠિયું હાંખું પડે ને તે હેઠિયું પડે ને બગડે જાય, એમાં સાંદો પડે જાય, પસડાય ને એટલી
પસડાય એટલે જે ગોઠડી પાસેનો ભાગ હોય ને એ ખાટો થઈ જાય,
બગડે જાય. તે હાટું કા આમાંથી થોડી ઉતાર લઈએ ને તો આ હેઠિયું પસડાટ ન ખાય.
પાકે એવી હોય ને કે હાંક થઈ જાય ને પાખીએ ને બધી પાકે થઈ જાય.
એ આ એવો બધી પાકે જાય,
કાયમ મલક મલક હાંકવું પડે.
બધી એવી રેડી પાકવાની તૈયારીમાં જ છે એટલે એવું.
બે બે ત્રણ ત્રણ જે લુરખા હે ને
એ આને ઉતારે જ લેવાની છે.
હાંક ખાવાની જે મજા આવે ને એ મજા નથી આવતી ને.
બે હેઠિયું પસડાટ ખાય એટલે બગડે જાય. જ્યાં આમાં આ પડ્યું, હા ક્યાં પડ્યું અંદર,
ચાલો હું લેલા. જો કાલે હું બપોરની કેટલી મલક આંખું લગાવી હતી, એનો કઈ વિડીયો તો નહોતો ઉતાર્યો. 15-20 આંખું કાલે પડ્યું હતું. જો હા, હજી તો ઓલી ગમે મલક આ ત્રણ ત્યાંથી જ ખાલી ચડ્યું.
ક્યાં પડ્યું?
ના કઈ હું એકઈ દાન ન થતો પાછી ફેર તો કી એવું થતો.
આજે ફેર હેઠિયું પસડાય ને ઓલે ફેર આપણે કુસો મલક હું તો આંબાને હેઠ.
હા, આંબાને કુસો હોય ને.
પસડાટ્યું નહીં. આજે ફેર આપણે આંબાને ચોખા કરી નાખ્યા. હેઠના કઈણા ને એના પાંદડા કેટલા પડ્યા રહેતા
હા,
ને એ આજે ફેર હાવ ચોખ્ખો હોય એટલે એ વેર સીધું જગ્યામાં જ પડે હેઠી, એટલી બગડી.
અને હા, હમણાં એક બર્થડે આવે ઘરમાં, તો એની થોડી તૈયારીઓ કરીએ, કામ કામ કરવું હોય થોડાક દીમાં કે નહીં
હા જોઈએ કામ થાય.
જોઈ.
આ તો મેન વસ્તુ જે આવવાની હે એ આવે જાય તો ત્યાં રેડી થઈ જાય બધું. પૂગે આવી છે તો લગભગ પૂગીએ નહીં.
કેક બેક ને તો લઈ હું.
હા કેક તો લેવાના હે, પણ એ કે બર્થડે માંથી જે વસ્તુ આવે હે ને જબરી સરપ્રાઈઝ, એ પૂગે આવે તો થાય. બહુ સેટીથી આવે, પૂગે તાર તો પછી તમને બધી દેખાય. બર્થડે માથે મસ્ત એકદમ જોવા જડીએ કામ સરપ્રાઈઝ ની અમે વાત કરીએ છીએ.
એમાં રાવણા તો મોટા મોટા બે સીપરે નાખ્યા. જવા થોડાક રાવણા પડ્યા, ઘણાય પડ્યા હતા તો સુકાઈ ગયા. આમાં હે ને તો ઈરું પડી ગયો. હવે થોડાક રાવણા હતા ને થોડાક રાવણામાં ઈરું પડી ગયું.
ઉતારી ગયો અમે.
બાકી હવે રાવણામાં હાવ દ્રવ નો થયો નો.
હવે રાવણા હાવ ઓછા આવ્યા ને રાવણો, નકર તો રાવણો ધરવે દે.
હવે ઓછા આવ્યા ને તે દ્રવ નો થયો. તરવે દ્યા.
એવા રાવણ આવે તારે.
હવે દ્રવ નો થયો. જવો તો આ કેટલી હોય. આ એઠિયું એઠિયું આ ડાયરીમાં મલક ને જવા એક લગભગ આખ જ છે ઈ. એ થા હેઠી અડે.
જેથી અડેગા હોય ને એની કઈ ન થાય, તે અડી તો તૂટે જાય.
આમાં જ આ લુખામાં પીર્યું થઈ ગયેલું છે.
લુરખાવના તો બહુ ઊંચું ને એટલે એને જ વાંધો, એને તો પછી પડે આપણે એક એક ઉતારી લઈએ લુરખામાંથી મોટી હોય. તો જો એ અમે આવે ગયા જમ્બો કેસરમાં. આ અમારો જમ્બો કેસર જવલિયો, આ એનો કેરીઓ જમ્બો થાય, ગોળ જમ્બો થાય છે, ફુગ્ગા જેવી, એટલે એને જમ્બો કેસર કહીએ.
હમ. મોટી. હમ. હમ.
ને ઓલિયું છે ને ઓલા આંબાની એ લાંબિયું કેરીયું થાય.
લાંબી.
આનો એનો ટેસ્ટ બેયને અલગ, આનો કલર બહુ મસ્ત નીકળે અંદરથી, એકદમ કેસરી.
હા, એકદમ ઓલો કેસરી, રાતો કેસરી.
હા, રાતો કેસરી એકદમ ગલાલ જેવું હોય એવો નીકળે.
એવું નહીં.
ઓલો હે ને જરાક પીરહી નીકળે ને ટેસ્ટ બેયને અલગ થઈ જાય.
પીરી નીકળે.
સુગંધ મસ્ત આવે કેસરની, પણ જમ્બો કેસર ખાઈએ ને તો ખબર પડે જાય કે હા આ જમ્બો કેસર હે.
ખાઈએ એટલે ખબર પડે જાય.
ને આ આંબો થોડોક નબળો, ઓલા આંબાને ભેગો જાણી વાવ્યો હતો, પણ આ હે ને ઓલાને ખેદામાં વધ્યો નહીં.
તો આ વરી તો ઘણો મોટો થઈ ગયો.
આ વર્ષે હા એ તો વધ્યો તો ખરી, એ વધવાનું ચાલુ થયું એનું.
હા હા
એના ઓલા ડેવલપ થયા ને રૂટ્સ, એટલે એ વધવાનો ચાલુ થયો.
હા. ઓલો તો જબર થઈ ગયો પણ.
એ જબરો થઈ ગયો. એની રાવણો નડતો હતો, જે એ કાપ્યો રાવણો. એ એક વારની સાઈડ ન હોય તો આઈને જ વધ્યો, આ આંબાને માથે આવે ગયો.
આઈને જ હોય. આ આજે ફેર તો આ કેરીઓને ભારી આવા ડારી માથે આવી ગયો. ને આણે બેની પછી કેટલી જગ્યા હતી કે અમે ખડની મોટલી અહીંની લેને અહીં નીકળતા ને તોય નીકળાઈ જવા તો આ બેની વચમાંથી.
વચમાંથી નીકળાઈ ગયો. જો ઓલી આ ત્રણ કેરીઓ આમાં આવી એક જ ડાળમાં,
અરે વાહ.
ત્રણની જમ્બો. જો ઓલી કઈડી સાઈ છે. જો
બે તોડી લેવી.
આ હાદી છે, આ હાદી કેરી છે, આ જમ્બો કેરી છે.
હમ. હમ.
જો લ્યો કેટલો ફેર છે.
ઘણો ફેર લાગે.
એમાંથી આ એક આમાં બે છે ને, એમાંથી આણી એકની તોડેલા,
તોડ.
બે છે એક જ ડાળમાં છે.
હમ.
પાકે એ કઈ છે, પાકે જાય આણી તોડલા.
તોડ.
ઓલી એક પેલી રહી, એક આ છે.
બધી એ તો પાકીએ પાકે જ જાય.
એ બસ એટલું આખું તગારું ભરાઈ ગયું.
ભરાઈ ગયું ને, આથી કઈ વાંધો નહીં. બે દી રસ રોટલી કરીને ખાઈ જા ને એટલે તગારું તો તારું ખાલી થઈ જાય.
હા, પણ બે ત્રણ દી ઉતારીએ કે નહીં?
હા, હાલો રેડી. આમાંથી હજી આંબામાંથી તો હાવ એમ કહે ને કે 1% જ ઉતર્યું. હજી 99% એમાં ને એમાં હે કેરીયું.
કેરીઓ.
પરવાથી જો અમારો બગીચો ચાલુ થઈ જાય ને તો પછી તમે આવજો લેવા, આપણે બોક્સ તૈયાર રાખ્યું.
હા, લેવા. હમ. એ તગારું હાલે.
જ્યાં આવી ક્વોલિટી જડીએ તમને.
ઈ કેરી દાથી મોટી મોટી.
એ કેરીઓ તો અમે આજે વિડીયામાં લગભગ દેખાડ્યું જ ને તે કઈ વાર.
એ કઈ દાન દેખાડી.
એ હવે તમને દેખાડ્યું, ટ્રેલર દેખાડ્યું, આખી ફિલ્મ તો પરવા જોવા જડીએ તમને.
હા,
હાલો તગારું કાં પીડ્યું?
એને વાપરી.
હાલો લે લે, આલ્યો લેલા. મસ્તી હે ભાઈ.
સુગંધ અસલ આવે. ઓલી એકમાં છે કોક સીંડું કરેલું.
કીડિયું ખાઈ ગયું.
કીડીઓ ખાઈ હેઠી પડી હતી ને.
આ સુગંધ હે ને આપણા આંબામાં જ આવે, બીજે કંઈથી ન આવે.
હમ હમ એટલે જેની કેસરી હે એને તો આવે જ.
કેસર માર્કેટમાંથી લેવે ને એમાં ન આવે.
હા, માર્કેટમાંથી ન આવે, બાકી જેને ઘર આંબા હોય ને.
આ કેરી આપણા ઘરમાં ખાલી પડી હોય ને તો એ બહારથી કોઈ આવે ને તો ખબર પડે જાય ઘરમાં કેરી પડી છે.
હમ
એટલી સુગંધિદાર થાય, એટલો સુગંધ આવે મસ્તીનો. માર્કેટમાંથી લેવે ને એ કાં હોય, કાશી ઉતારે લે ને એના માથે સ્પ્રે કરે અમુક લોકો પકવવા હાટું થઈ, એટલે એના જે સુગંધ હોય, એના જે ગુણધર્મ હોય ને મેન, એ જાતા રહીએ, આણા ન જાય.
હમ હમ હમ.
આ પાકલ હે તો આ તમારે આની જ ખાઈ જાવી.
પાકલ ની કાસેરી.
આમાં જો આ ઓલતા હે.
ઓલ હે ઓલી પાકલ હે, માં જમવાને એથી પીરી જડી ને ઈ ફૂલ પાકલ ઈ ખાઈ લીજે.
એ ઘેર જઈને ખાઈ.
હા.
એ બધા એનો ટેસ્ટ ચખાડીએ ને જંબાનો, એ જંબો કોઈ સાખીને
હમ હમ.
ત્યાં બધી પોસ્યું થઈ ગયું.
આ વરહી નથી સાખી, આ વરહને.
હા, આ વરસની કોઈ સાખી નથી. પરવા તો ખાધી હતી પણ અવારને જ કોઈ ખાધી. આ મસ્તીની હે, એવું ઘેર જઈને હું ખાય અટણને જ ખાવું, જંગલી નથી.
<laughs> વિડિયામાં ભૂંડા લાગી હોય.
ભૂંડા નાખી.
ઈ હું કઈ ન હોય, બધા એ જ ખાતા હોય, મોરે ને કોક ખાતા હોય ને કા.
મોરેન ખાઈ હોય આપણે ઘેર જઈને. હાલો રેડી.
તો ઉતારે લીધી થોડી ખાખું હે, રાતને પડે આખું તગારું જવા ભર્યું. એવા પાકે જાય ને તો પછી પાછી બીજી ઉતારી. અમે આ બેન શોર્ટ વિડીયો ઉતારતા હતા, શોર્ટ ભેગો ઉતારવો જોઈએ ને, કેરી ઉતારતા હતા તે શોર્ટ ઉતાર્યો ને પછી મેં કે હાલો આ ઉતારીએ. જો આ એટલી ઓ તગારું ભાંગે પડી ગયા, હરખું લેવું જોઈએ નકા. આ માહી દાણમાંથી જે તગાર આવ્યા ને એ હે.
વજન થઈ ગયું. કેટલું ઘણ્યું ઈ હે હો.
10-12 કિલો હે કે વધારે હોય?
હા, વધારે મણીતા લાગે.
કાંટા માથે મૂક્યું છે.
હા હા, તો એ વાણી ભારે દેવી ને.
ભારે દઈએ, એમાંથી આખું હોય એ કાઢી લે, બાકીનું ભારે દઈએ.
હા, બાકીની ભારે દે. એવા બધી પાકી જાય, હાખું પડે ને એટલે પાકી જાય ને હાખું પડે ને એ કામ હે જરીક ખાટીયું થઈ જાય. ઓલી મેરા ગોઠડી પાસે ઓલું ધાબુ થઈ ગયેલું હોય ને એ ખાઈએ ને તો એ ખાટું લાગે, પસડાટ લાગે ને એટલે પછી આ ઉતારી દે.
ગોઠડી પસડાટ લાગે ને એટલે બગડે.
ખાવાની મજા નથી આવતી નો, એ ખાવાની મજા આવે ને એ પછી મજા ન આવે, કારણ કે એમાં થોડું કાઢવું પડે.
કાઢવું પડે.
હાલો
હા
નતો કહેતો કેલી લે લો કેલી.
હા, અટાણ નો આવી ભાઈ,
અટાણે ન આવ્યો. હા હા, મણી કે તડીકો માં કે હાલો આપણે જઈએ.
મણી કે તડકો લાગે.
ઈ કે કેરી ઉતારે ને તેને ના તો કે ના, મને અટાણે તડકો લાગે. અને જો એને આવવું હોય તો બપોરે 2 વાગે એને તડકો ન લાગે, મન ઉપર આધાર.
અટાણ નહોતું આવવું એને.
હા, એ નહોતું આવવું નહોતું, મન નહોતું.
હા,
મન ન હોય ને તાર સવારમાં ટાટા પરમાં એ કે મણી તડકો લાગે. તો જવો મગનું કામકાજ પહોંચવાનું હાલે. બે માણસો કેર રીએ ઈ છે ને, બે આવ્યા હિહલીએથી, 4 જણા હે. હજે મહરવાનું હાલે. હજે આજ નિકાલું 2 દી થાય ને મહરવાનું,
હજે બે દી થાય. હા,
ઈ પછી ખુપડીમાં નીકળે.
કેટલી ઉતારીએ?
16 કિલો હે જો.
16 કિલો, 15 કિલો ઉતાર્યો, 1 કિલો લયું.
હું નથી મણમાં ઓછી હોય એટલી ઓછી હોય. હા, જયું જા કેરી ઉતારવા ગયા તા. તો બેઠા ભાઈ સાહેબ.
ઉતારે.
હે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો ખડ વાટતા હોય ત્યાં મૂકી દેવાય એલો દે ઉતરે તેલને.
હે ઓય હા, ના ઈ નહીં, તમારો ને ઉતારતો.
ઓય મારો તો
પછી હાંજી કારક કારક વારો.
કાટા મી મોરેલા ટાઢોરો થઈ જાય, રહ રોટલી કરવી.
હા, આજ કેરી ઉતારે આવ્યા તો ઈ ભારે દીધી ને આજ ભારે લીધી ને જવા પાકી
એ આજે ક્યાં ઓલી મરચું ન પાકે.
હેઠલું ઓયલું હે ને ઈ ઓયલું રીએ ને કાસેરો રીએ. હા, ઈ જે ખાટહેરો ઈ હે ને. હા, આ આપણે જે પેલા અમે ઉતાર્યું ને ઈ હે તે દુ અમારે બહુ હાખું ન હોય છે પડતી ને અમે.
એમ તા પડે.
હા, તે દુ તોડ્યું ને ઈ બરોબર ને જ પાક્યું. તો એવા ખાવા કરતા છે ને રહ રોટલી કરી નાખીએ, તે રહ રોટલી જરી કોલી લાગે તો આપણે ગર નાખે હગી.
હમ.
અટાણમાં ગ્રાઇન્ડર મારે
ફ્રીઝરમાં મૂકી
ફ્રીઝરમાં મૂકી દીધા, ટાઢો થઈ જાય રહ. અમારે બધાને તો હાલે, પણ આઈની ને ચાલતી રહ રોટલી.
આ એવા હારું વરે રોટલો ને હિયાક કરવા જોઈએ.
હા.
આ રોગ્યું કેરિયું ખાય તે રોહ નથી ભાવતો આઈને.
હા, એ કે મણી તમે રોટલો ને શાક કરી દેજો, મારે રહ રોટલી નથી ખાવી. આ બધી હાંખું પડ્યું, આ બધી હાંખું જ છે. આમાંથી માર જીવા અટાણમાં થોડી એક બે ત્રણ ખાઈને જાય.
બપોરે મોરીએ મુલક ખાય કેરી ખાવી હોય.
હા, બપોરે મોરી.
પ્રતાપ હું વરે રાતી ઉઠીને ખાતો, એ વાટકો ભર્યો તો સાઈઝમાં ગોઠાડીને રાતી રાતી ખાધી અહીંયા.
એ હા, રાતે લગભગ આવ્યા હતા ખાવા. હા.
આ એ પીરી હે પછી અહીં હે હવે.
હા, એ છે નાથી વેલી થઈ ગઈ ની કાસેરી હે ને એ.
કાં થઈ ગયા થોડી આ કાસેરી ગયા, ખાટી હે સાહેબ.
બહુ ખાટી ને તો ખટા હે ને ના રોગી.
રોગી.
હાલો, હું જરી ખાઈ લા રહ રહ રોટલી કાં કેરી ને પછી ખડ વાટવા જાય. કેરીયું ખાધ્યું, માં રહ કરે, કેરીઓની મોરે રહ બનાવે ને મારે જેમ ખડ વાટવા. ને આ મીંદડી અમારી છે ને એ પસવાડે બસલા ઉતા ને તે ચા આમાં લઈ આવ્યા બાસકામાં જ હવે તે એમાં રખડે. આ બાઈ એવામાં બેઠી રહી એટલે મને એટલે કામ આ લેવી ને તો એ પછી આ એણી બહાર કાઢવા રોટલીઓને નાખીએ ને તે રોટલીઓને ખાવાનું હેલું લાગે બસલામને, આ સીધા આવે ખાવા. આ પસવાડેથી આ ન આવે. ને આ પાછા આ બાસકાન હે ને તો એમાં ટાઈગર કે કંઈ મીણી પકડે બકડે કે નહીં, એની ખબર હે કે બાસકા આની આ રીહે. આ હે ધાણાના બાસકા, તો એમાં ગીરે જાય ને ઉપર એટલે કાંધીમાં ગીરે જાય ને તે સેફટી આ એની થઈ ગઈ બસલાવની. ત્યાં ઓરા લઈ આવી ને એ પછી ધીરે ધીરે રોટલીઓને ખાવા જાય એને લેવી. રોટલીઓ નાખીએ ને રાવણા હેઠથી ને પોતે અહીંયા બેઠી રહી છે, ટ્રેક્ટરની છત્રી માથે બેસીએ, ગાડી માથે બેસીએ, તે કૂતરાના નાથમાં ન આવે. ને વાલા હું ખડ કાઢવા ભાગી. 10:30 10:45 થઈ ગયા, પછી એક થાય તો બે ભારીએ તો વઢાઈ જાય.